અમે જે જૂનો મીટર હતો એ જૂનો મીટર અમે જોઈએ. અમે ગરીબ માણસ ક્યાંથી રૂપિયા લાવીએ આવો? તારે એટલે અમારે જે પચાસ અમે બે બે મહિના ચાર ચાર મહિના લાઈટ ના તો અમે ભરી દેતેલા. અમે કઈ ચોરી કરી લાઈટ મારતા નહીં, બરાબર? અમે વ્યાજવા લાવીને રૂપિયા વ્યાજવા લાવીને અમે ભરી છે ને અમારા આ મીટર જોઈએ નહીં. અમારે જે જૂનો મીટર છે એ જૂનો મીટર જ અમને મેલી આલો. બસ, અમે બીજું કઈ કહેતા નહીં. અને અમારે ખોટી ધમકી બતાવે છે સાહેબો અમને. એટલે અમે બીવાને અમને જે જૂનો મીટર હતો એ મીટર અમને મેલી આલો.
આ બેને રિચાર્જ 500 રૂપિયાનું કરાય તો બે દાડા રિચાર્જ ચાલે, બે જ દિવસ. અને પાછા એમ કહે છે કે આખો મહિનો છે.
1000 રૂપિયા હવારમાં ભર્યા.
મોબાઈલમાં પૈસા નહીં તો શું કરવાનું?
અમે પૈસા કઈથી લાવીએ? અમે કે મારા જેઠ મરી ગયા, દોડનારું કોઈ નહીં, અમે કેવી રીતે ભરીએ?
ચા વેચતા હતા, એમના ઘેર મારે ને એમની બંને જોડે 8 વાગે લાઈટ બંધ થઈ ગઈ છે.
સવારે 9 વાગે લાઈટ બંધ થઈ ગયેલો, અમે અંધારામાં બેહી રહ્યા.
આ ગરમી છોરા રે નાનો નાનો બિચારો હવે.
તમને
બિચારો હૃદયની બીમારી વાળો હોય કઈ જાય?
કોઈ બીમારી વાળો
કેવું થાય?
શું તમારી રજૂઆત છે અને શું હતું?
અમે સવારમાં 10 2,000 રૂપિયા મોકલાયા હતા, તે કે 500 રૂપિયા તમારા કપાઈ ગયા અને 500 રૂપિયા જમા રહ્યા. તે હજાર હજાર રૂપિયા મોકલાયા તો બે દાન લાઇટ રહેશે એમ કે, તો પછી અમે કેવી રીતના ચલાવીએ? અમે 9 વાગે લાઇટ ગયો, અમે અંધારામાં રહીએ, અમારે દોડનારું એ કોઈ નહીં, જાનારું કોઈ નહીં, અમે કેવી રીતના રહીએ? અમે પોહાય જ ને. અમને સ્માર્ટ મીટર જોઈતું નહીં, અમે જૂનું મીટર જોઈએ.
તમે કઈ પૈસા ભરેલા?
હવે જીબીમાં જ ભર્યા હતા. સવારમાં છોકરી મોકલાઈ હતી.
લાઇટ કપાઈ ગયું છે?
હો, લાઈટ બંધ જ છે, ચાલુ કર્યું અત્યારે તો બે જ દાડા રહેશે એમ કે 500 રૂપિયા.
જ છે હજી.
શું નામ તમારું?
શીલાબેન.
અમારે સ્માર્ટ મીટરની રજૂઆત છે. મારા ઘરે હમણાં 15 દિવસ પહેલાં સ્માર્ટ મીટર નાખી ગયા હતા. મેં જૂનું બિલ પે કરી દીધું છે 1200 1000 રૂપિયાનું, અને સવારથી 8 વાગ્યાથી મારી લાઇટ બંધ છે. અને સ્માર્ટ મીટરના કારણે છે ને અમને કોઈ, મને એવું લાગતું નથી કે અમે કંઈક સારું કામ કરવાના. આ તો અઠવાડિયે અઠવાડિયે રિચાર્જ કરાવો અને તમે લાઇટ વાપરો. હવે સાહેબ અમને હમણાં રજૂઆત કરીને અંદર તો એવું કહે છે કે તમારું 9 વાગ્યા પછી લાઇટ બંધ થશે. મારા ખુદનું ઘર 8 વાગ્યાનું બંધ છે અને હમણાં મેં એટલી બધી બબાલ કરીને હું આ ભરવા ગઈ કેશ પૈસો, તો હવે કહે છે કે મોબાઈલમાં તમે જીપીએ કરાવો પછી તમને બિલ ભરાશે, કેશ તો લેતાય નથી. હવે મારા મોબાઈલમાં એવી સુવિધા નથી કે જે હું એને જીપીએ કરાવું કે ખાતામાંથી પૈસા કાઢીને આપું. હું સિંગલ છું કમાવનારી અને મારે કોઈ એવું આગળ પાછળ નથી કે કોઈ દોડી દોડીને અહીંયા બિલ ભરવા આવે.
તમારી શું માંગ છે હવે?
અમારે સ્માર્ટ મીટર ન જોઈતું, અમારું જે જૂનું મીટર હતું એ જ અમને રિટર્ન કરો, અમે બિલ ભરી દઈશું અને અમે બિલ રેગ્યુલર ભરીએ જ છીએ.
શું નામ તમારું?
ભટ્ટ અમિતા.
ગોધરામાં અને ગુજરાતના અન્ય શહેરોમાં કે જેમાં એમજીવીસીએલ વીજળી પૂરી પાડી રહ્યું છે, ત્યાં સ્માર્ટ મીટર ઇન્સ્ટોલેશનનું કામ ચાલી રહ્યું છે, જે ગવર્મેન્ટ ઓફ ગુજરાતના 2000, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના 2021ના નોટિફિકેશનના આધારે કામ ચાલી રહ્યું છે. સ્માર્ટ મીટર જે બેસાડવામાં આવે છે એમાં પ્રીપેડ પદ્ધતિથી રિચાર્જ કરીને વીજળીના યુનિટ માટેના બિલ ભરવાના હોય છે. બિલની ગણતરી જે સામાન્ય રીતે અગાઉના જે રેગ્યુલર બિલમાં આવતી હતી એ રીતેની જ ગણતરી હોય છે. કોઈ વધારાનો ચાર્જ હોતો નથી અથવા કોઈ જાતનું વધારાનું બિલ આવતું નથી. વધારાના બિલ અંગેની જે પણ અફવાઓ ફેલાવવામાં આવે છે એ નિંદનીય છે, જે યોગ્ય નથી. અને જેઓ ધારા આ અફવામાં ફેલાવવામાં આવે છે અને જે લોકો એને માનશે એ બિલકુલ અનિચ્છનીય છે. તો સર્વેને વિનંતી છે કે એમજીવીસીએલ દ્વારા જે કાર્યવાહી ભારત સરકારની સૂચના દ્વારા કરવામાં આવી રહી છે એમાં સહયોગ આપે અને કોઈ પણ જાતનો વાંધો લે નહીં એવી સર્વેને પ્રાર્થના છે.
સર, યુનિટના ભાવમાં વધારાનો આક્ષેપ છે.
ના, એ વસ્તુ સાચી નથી. એની ગણતરી એવી છે કે રેગ્યુલર યુનિટની જ ગણતરી કરીએ છીએ, પરંતુ શરૂઆતની અંદર કોઈ આગલા મહિનાનું બિલ બાકી હોય એનો ઉમેરો થઈ જાય છે. આ મીટર બદલ્યું એ દરમિયાન જે જૂના મીટરમાં જે યુનિટ વપરાયા હોય એના પણ પૈસા એડ થઈ જાય છે. એના લીધે શરૂઆતમાં એવું લાગતું હોય છે કે યુનિટ ચાર્જ વધી ગયો છે. યુનિટ ચાર્જ સેમ રહે છે.
આ સાહેબ, બધાને ફિટ કરવું ફરજિયાત છે કે મરજિયાત?
બધાને ફિટ કરવું ફરજિયાત છે અને સમયે સમયે કરવામાં આવશે. અત્યાર સુધીમાં આશરે 23,000 જેટલા મીટરો વડોદરા શહેર, Godhra, Wanakbori thermal power station, Anand વગેરે શહેરોમાં ઇન્સ્ટોલ થઈ ચૂક્યા છે.
સર, ગોધરાના પૂર્વ વિસ્તારો અને પશ્ચિમ વિસ્તારોમાં આક્ષેપ એવો થઈ રહ્યો છે કે ભેદભાવ કરવામાં આવ્યો છે.
ના, ભેદભાવ કરવામાં કોઈ જાતનો આવતો નથી. હજુ તો આ કામની શરૂઆત છે. સૌથી પહેલાં આપણે એસઆરપી ક્વાર્ટર્સમાં લગાવ્યા છે, ત્યાંથી કોઈ પણ જાતની ફરિયાદ આવેલી નથી. ધીમે ધીમે જનરલ પબ્લિકમાં ઘૂસ્યા છે, બરાબર. ધીમે ધીમે આખી જ કંપનીના ગોધરા શહેર શું, એમજીવીસીએલમાં આવતા દરેકે દરેક કર્મચારીઓને ત્યાં અને દરેક દરેક ગ્રાહકોને ત્યાં ઇન્સ્ટોલ કરવાનું કાર્યવાહી કરવામાં આવશે.
આપનું નામ અને હોદ્દો?
એસ એસ ગાંધી, કાર્યપાલક ઇજનેર, ઇન્ચાર્જ અધિક્ષક ઇજનેર, એમજીવીસીએલ ગોધરા.